હું છું ધ્વની. પ્રયાગરાજ કુંભથી પરત ઘરે ફરી રહેલ શ્રદ્ધાળુ પરિવારને અકસ્માત નડ્યો હતો, જેમાં ટ્રક અને ટ્રાવેલર ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે, 8 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. લીમખેડાના પાલ્લી હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર ધોળકા સહિતના પરિવારને અકસ્માત નડ્યો હતો. તો અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે, 8 લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે દાહોદ સિવિલમાં ખસેડાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રયાગરાજ કુંભથી પરત ફરી રહેલા શ્રદ્ધાળુ પરિવારને અકસ્માત નડ્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ભૂપેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, પ્રયાગરાજ મહાકુંભમાંથી પરત ફરતા લોકોને અકસ્માત નડ્યો છે, શું વિગતો?
જી, આપને જણાવી દઉં કે અમદાવાદ ઇન્દોર હાઈવે પર મોડી રાત્રે લીમખેડા પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં પ્રયાગરાજથી કુંભના સ્નાન કરીને ગુજરાતના અંકલેશ્વર અને ધોળકાના એક પરિવાર એક ટ્રાવેલર મારફતે અહીંથી પસાર થતો હતો અને હાઈવે ઉપર એક ટ્રક ઊભી હતી. આપ જોઈ શકો છો મારી પાછળ એક અહીંયા હાઈવે પર ટ્રક ઊભી હતી અને એ ટ્રક સાથે એ જે ટ્રાવેલર હતી એ અથડાઈ હતી અને ટ્રકની અંદર જે લોકો સવાર હતા એમાંથી આશરે 12 લોકો હતા, એમાંથી 4 લોકોનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું અને 8 લોકો ગંભીર રૂપે ઘાયલ થયા હતા. આ ઘટનાની જાણકારી 108 ને થતા જ 108ની અલગ અલગ 4 થી 5 ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તાત્કાલિક આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ અને હાઈવે ઓથોરિટી પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માતની નોંધ લીધી હતી. ટૂંકમાં એમ કહી શકાય કે આજે ગમખ્વાર અકસ્માત છે, એમાં જે 4 લોકોની મોત થઈ છે અને 8 લોકો એની અંદર ઘાયલ થયા છે. હાઈવે પર આ અકસ્માત થયો છે અને એમાં આ ઘટના સર્જાઈ છે. જી.
જી બિલકુલ, ટ્રક અને ટ્રાવેલર ગાડી વચ્ચેનો અકસ્માત, 8 લોકો ઈજાગ્રસ્ત, તેમની સ્થિતિ અત્યારે હાલ કેવી છે, શું તે વિશે કોઈ માહિતી મળી રહી છે ભૂપેન્દ્ર? અને આ તમામ પરિવાર ક્યાંનો હતો, શું તેના વિશે કોઈ માહિતી મળી રહી છે કે કેમ?
જી, જે જાણવા મળ્યું છે એના પ્રમાણે એમ કહી શકાય કે આ જે પરિવાર હતું એ ધોળકા અને અંકલેશ્વરનો પરિવાર હતું અને હાલ તેઓ જે 8 લોકો જે ઘાયલ હતા એ લોકોને તાત્કાલિક 108 મારફતે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એ લોકો સારવાર હેઠળ છે, એમની સારવાર ચાલી રહી છે હાલ. જી.
જી બિલકુલ ભૂપેન્દ્ર, ખાસ કરી અને ટ્રક અને ટ્રાવેલર ગાડી વચ્ચે અકસ્માત જ્યારે થયો છે ત્યારે ટ્રક ચાલક વિશે કોઈ માહિતી મળી છે કે કેમ?
જી, આ ટ્રક જે જાણવા મળ્યું છે એના પ્રમાણે જે ટ્રક હતું એ ટ્રક અહીંયા ઊભો હતો અને મોડી રાતની આ ઘટના છે અને અહીંથી જે ટ્રાવેલર ગાડી હતી એને હટાવી દેવામાં આવ્યું છે અને ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અહીંયા જે સ્થાનિક છે એમની સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. અકસ્માત અંગે એમનું શું કહેવાનું છે, શું માનવું છે, શું કહેશો અકસ્માત અંગે?
રાત્રે 2 વાગ્યાના આસપાસ લીમખેડા નજીક પાલ્લી ગામે હાઈવે ઉપર અંકલેશ્વરના યાત્રાળુઓ પ્રયાગરાજથી પરત ફરતા હતા. તે સમયે એક ઉભેલી ટ્રક હતી હાઈવે ઉપર, એની સાથે પાછળથી ટ્રાવેલ્સ બસમાં અકસ્માત સર્જાયો છે, જેમાં ચારેક લોકોના ઘટના સ્થળે ગંભીર ઈજાના કારણે મૃત્યુ થયા છે અને અન્ય 10 થી 12 યાત્રાળુઓને ગંભીર ઈજા થતા કોઈ વિપોત વિભાગની 108 એમ્બ્યુલન્સો મારફતે તાત્કાલિક તેઓને સારવાર માટે ખસેડાયા છે. આ લીમખેડા ટોલ રોડ છે, અહીંયા આ મહિનામાં જ, એટલે કે આ ફેબ્રુઆરી મહિનાના 15 તારીખે, એટલે અડધા મહિનામાં જ અનેક લોકોએ અકસ્માતમાં જાન ગુમાવ્યા છે. ટોલ નાકાના સંચાલકોની બેદરકારીને કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેની ગંભીરતા ટોલ નાકાના સંચાલકો લેતા નથી. દેશના અને રાજ્યના માર્ગ અને મકાન વિભાગના મંત્રીઓ દ્વારા વારે વારે કહેવામાં આવે છે કે દર 60 કિલોમીટરના અંતરે ટોલ બોર્ડ હોવું જોઈએ, એ નજીકના ટોલ બોર્ડને દૂર કરવામાં આવશે, પરંતુ કોઈ એન પ્રકારે કોઈ લાભના કારણે કે કોઈ ચોક્કસ કારણ ખબર નથી, પણ કોઈને કોઈ સ્વાર્થના કારણે આવા ટોલ નાકા ચાલી રહ્યા છે અને વાહન ચાલકોને અને પ્રજાને કોઈ સુવિધા મળતી નથી.
જે ટૂંકમાં એમ કહી શકાય કે જે હાઈવે ઓથોરિટી છે, જે ટોલ નાકાઓ છે, એમની પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનાની અંદર બેદરકારી જોવા મળી રહી છે, કારણ કે મોડી રાતના અહીંયા ટ્રક ઊભી હતી અને પાછળથી જે ટ્રાવેલર આવી હતી એને અકસ્માત અહીંયા થયો હતો. એટલે એમ ટૂંકમાં કહી શકાય ક્યાંક ને ક્યાંક આની અંદર જે ટોલ વિભાગ છે અથવા જે હાઈવે ઓથોરિટી છે એની પણ ક્યાંક ને ક્યાંક એની અંદર ભૂલ કહી શકાય. હાલ આ ઘટનાની જાણ થતા આપ અહીંયા Dahod લીમખેડા ડીવાયએસપી પણ અમારી સાથે અહીંયા હાજર થઈ ગયા છે. આપણે વાત કરીશું ડીવાયએસપી. જી, જે ડીવાયએસપી છે એમને ઘટનાની જે જાણકારી મળી છે એ હાલ પહોંચ્યા જ છે અહીંયા ઘટના સ્થળ ઉપર, એટલે હાલ એ પરિસ્થિતિની તાક મેળવવાની એ કોશિશ કરશે, એના પછી એ કઈ કહેવા તૈયાર થશે. જી.
જી, આભાર ભૂપેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ.